લિંબાયતની સગીરા સાથે તેના બંને દુષ્કર્મ કર્યું હોવાની ઘટના સામે આવી છે સગીરાને સારવાર માટે લઈ જવામાં આવી હતી તે દરમિયાન આ ભાંડો ફૂટ્યો હતો લિંબાયતની સત્તર વર્ષીય સગીરા પર તેના માસીની દીકરીના પતિએ દાનત બગાડી શારીરિક સંબંધ બાંધ્યા હતા જેમાં સગીરાને પાંચ મહિનાનો ગર્ભ રહી ગયો હતો અને સગીરાને પેટમાં દુખતા તેણીને સ્મીમેર સારવાર માટે લઈ જવાતા બનેવીનો ભાંડો ફૂટી ગયો હતો જેમાં પચીસ વર્ષીય બનેવી ગોડાદરામાં રહે છે અને ઓનલાઈન ડિલિવરીનું કામ કરે છે સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા લિંબાયત પોલીસે પોક્સો અને રેપની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી વધુમાં સત્તર વર્ષની સગીરાની તેની માતા અને આરોપી બનેવી સાથે હોસ્પિટલ ગયા હતા જ્યાં તબીબી તપાસમાં સગીરા ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું જેમાં સગીરાની પૂછપરછમાં આરોપી બનેવીનું નામ સામે આવતા તેની ધરપકડ કરવામાં આવી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ભોગ બનનારની માતા એક ફરિયાદ આપેલ છે જે સંબંધે પોતાની જે નાબાલિક ભોગ બનનાર દીકરી છે એને એના એના શરીરમાં એને ફેરફાર જણાતા પોતે મેડિકલ કરાવે તે સંબંધે એને પોતાની પુત્રી છે એને ગર્ભ હોવાનું જાણવા મળે તે સંબંધે એની પૂછપરછ કરતાં પોતાના કુટુંબનો જ એક

એ જે ગર્ભ રહી ગયો છે તો એ પછી એની જે ભોગ ભોગ બનનાર છે એ જે તે એને કેટલા માણસનો ગર્ભ છે એના ઉપરથી એના અલગ અલગ સ્ટેપ હોય છે ગર્ભ કેટલા માસનો છે એનું મેડિકલ સર્ટિફિકેટ શું આવે છે એ આધારે આગળના પગલાં લઈ શકાય